છોટાઉદેપુર તાલુકાના મંડળવા ગામે ડામર ફળિયામાં કાચા રસ્તાને ગ્રામજનોએ જાતે રીપેર કરવા મજબૂર બન્યા. 2 વર્ષ પહેલા રજૂઆત કરવા છતાં કામગીરી ન થતાં ગ્રામજનોએ જાતે જાતે જ રસ્તો રિપેર કર્યો. ડામર ફળિયામાં 400થી વધુ લોકો રહે છે. ચોમાસાની અંદર લોકોને રસ્તાના અભાવે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જાત મહેનત જિંદાબાદના સૂત્ર સાથે ગ્રામજનોએ રસ્તો રિપેર કર્યો.
તાલુકાનું એક મંડલવા ગામ છે, એમાં ડામર ફળિયામાં રસ્તાની બહુ જ હાલાકી પડે છે. એમાં આજ રોજ 2 વર્ષથી આગળથી જાણ કરવા છતાં આજ સુધી હજી થયેલ નથી. તો એમ છતાં અમારા ફળિયાના બધા ભેગા વળીને આજ રિપેરિંગ કામ માટી પૂરીને કર્યું છે, તોય છતાં આજ ઘડી હજી સુધી આ હાલાકી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આગળ થોડું જાણ કરે અને આગળથી થોડું કંઈક કરે તો કામ અમારું થઈ જાય. અને રાત્રે અવર જવર કરવા, દિવસે બી અને હોસ્પિટલ કોઈ બી લઈ જવા આ તે કરવું હોય તોય બહુ પરેશાની થાય છે. તો જાણ કરવા છતાં કંઈ થતું નહીં, તો આગળ મોકલવા વિનંતી. રાઠવા મુકેશભાઈ જીવનભાઈ, ગામ મંડલવા.